નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં ભર ઉનાળે માવઠાનું સંકટ મંડરાઈ રહ્યું છે. 12થી 15 એપ્રિલે ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના કેટલાક ભાગમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આંધી અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા જોવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના સેવવામાં આવી છે. 16 એપ્રિલથી ગરમી વધશે. 17મી એપ્રિલ બાદ રાજ્યમાં ફરીથી ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા છે. રાજ્યના કેટલાક ભાગોમાં 43 ડિગ્રી તાપમાનનો પારો જશે. મધ્ય ગુજરાતમાં અત્યંત ગરમી પડશે. ઉત્તર ગુજરાતમાં પણ વધુ ગરમી પડશે. ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વધુ ગરમી પડશે. અહીં 43 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. એટલું જ નહીં, આંધી અને વંટોળની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. ત્યાં વરસાદ પડવાની શરૂઆત પણ થઈ ગઈ છે. રાજ્યના દાહોદ અને અંબાજીમાં કમોસમી વરસાદ પડતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. જોકે કાળઝાળ ગરમીથી રાહત મળતા લોકોની ખુશીનો કોઈ પાર રહ્યો ન હતો. ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે.